તો રાજકોટમાં સિટી બસ ડ્રાઈવરે કરેલા અકસ્માતમાં કાયદો શું કહે છે તેને લઈને ધારાશાસ્ત્રીનું નિવેદન પણ સામે આવ્યું છે. જાણીતા ધારાશાસ્ત્રી દિલીપ પટેલને કહેવા મુજબ ડ્રાઈવર અને તેમની ભરતી કરનાર બંને સરખા જ જવાબદાર છે. ડ્રાઈવર્સની ભરતી સમયે ભરતી કરનાર કોન્ટ્રાક્ટરે તેમના લાયસન્સ ચેક કરવા જોઈએ. જો લાયસન્સ પૂર્ણ થઈ ગયું હોય તો તેમ છતાં ડ્રાઇવિંગનું કામ સોંપવામાં આવે તો ભરતી કરનાર સામે પણ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધાય. કાયદા મુજબ દિલીપ પટેલે ભરતી કરનાર અને ડ્રાઈવર બંનેની ધરપકડ કરવાની માંગ કરી છે. તો ધારાશાસ્ત્રી દિલીપ પટેલના જણાવવા મુજબ કોન્ટ્રાક્ટર વિક્રમ ડાંગરની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે.
રીતે એણે બસ ચલાવી, 4 જણાનું મૃત્યુ કર્યું અને 4 જણા ગંભીર રીતે ઘાયલ થયા. ડ્રાઈવર પાસે લાયસન્સ પણ નહોતું એવું ડીસીપી સાહેબે જાહેર કર્યું. ખરેખર જો લાયસન્સ ન હોય તો એની સામે તો ગુનો બનતો જ હોય છે, જે બનતો હોય, પણ માલિક સામે પણ ગુનો બને, કોન્ટ્રાક્ટર સામે પણ ગુનો બને. જ્યારે આપણે નોકરીમાં રાખતા હોય છે અને ફક્ત ડ્રાઇવિંગ કામ માટે જ રાખતા હોય ત્યારે એનો ડ્રાઈવરનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ આપણે ચેક કરવું જોઈએ અને કોન્ટ્રાક્ટર અને માલિક જો એને ડ્રાઇવિંગ લાયસન્સ એનું પૂરું થઈ ગયું હોય છતાં પણ જો ગાડી ચલાવવા દીધી હોય તો એની સામે પણ સાપરાધ ભંગનો ગુનો બનતો હોય એવું મારું માનવું છે અને પોલીસે એમની પણ ધરપકડ કરવી જોઈએ.